શહેરના વોર્ડ નંબર સોળમાંથી ભાજપના નગરસેવક જ અધિકારીઓથી નારાજ થયા છે. હા, હવે ભાજપના જ નગરસેવકો બોલ્યા છે કે નાગરિકોને પાણીમાં હાલાકી ભોગવવી પડે છે, છતાં કામ અટવાઈ રહ્યું છે. ગુરુકુળ ચાર રસ્તાથી હાઈવે તરફ દર વર્ષે વરસાદી પાણી ભરાઈ જાય છે. આથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ સમસ્યા દૂર કરવા આશરે છ થી સાત કરોડના ખર્ચે વરસાદી પાઇપ નાખવાનો પ્રોજેક્ટ પાંચ મહિના પહેલા જ મંજૂર કરવામાં આવ્યો હતો. નવરાત્રિના પ્રથમ દિવસે જ કામગીરી શરૂ કરવાની હતી, પરંતુ પ્રોજેક્ટ પર કામ શરૂ થયું નથી. હવે રહીશો પ્રશ્ન પૂછે છે કે રાજકીય અખાડાની અંદરની લડાઈનો ભોગ શા માટે નાગરિકોને બનવું પડે? ભાજપના જ વોર્ડ નંબર સોળના નગરસેવક સ્નેહલ પટેલે ખુદ જ નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે હું રહીશોની સાથે છું, ભલે તેઓ વિરોધ કરે. કોણ પાણીમાં રહે, રહીશો સાચા છે. સ્થાનિકોએ સંકલન મંડળમાં તેમના કમિશનર સમક્ષ પણ રજૂઆત કરી છે. હવે અધિકારીઓ કહે છે કે નવરાત્રી પછી કામગીરી શરૂ થશે, પરંતુ જો કામ દિવાળી સુધી નહીં પતાય તો ફરીથી રહીશો હાલાકી ભોગવશે તે નક્કી છે. હવે જોવાનું એ રહેશે કે વડોદરાના ભારે ખર્ચાળ પ્રોજેક્ટનું કામ ક્યારે શરૂ થશે અને નાગરિકોને પાણીની સમસ્યાથી ક્યારે રાહત મળશે.
લાગી શકે છે.
વરસાદી કાસનું કામ છે. લગભગ બે હજાર એકવીસથી, બે હજાર ઓગણીસથી તો હું મારા વિસ્તાર સાથે જોડાયેલી હતી. બે હજાર એકવીસમાં કામ મુકાયું હતું. પાંચ મહિના પહેલાં કામ મંજૂર થયું છે. પહેલાં નવરાત્રિથી કામ ચાલુ કરીશું. વારંવાર મારી રજૂઆત હતી કે મંજૂર થઈ ગયા પછી કેમ લેટ આટલું થાય છે? ચોમાસું હતું, સ્વાભાવિક છે. ચોમાસું જેવું અત્યારે વાતાવરણ નથી, પણ પહેલાં નવરાત્રિએ જે કામ ચાલુ કરવાનું કહ્યું હતું, બીજા લોકો આવીને અહીંયા આવે, પબ્લિક બોલાવે, પબ્લિકનો આક્રોશ બરાબર છે. કેમ કે કામ મંજૂર થયા પછી ના કામ થાય એટલે સ્વાભાવિક પ્રશ્ન કોઈ પણ પાર્ટીના લોકોને પ્રશ્ન પૂછતું હોય છે. પણ અધિકારીને ખબર છે કે પહેલાં નવરાત્રિથી આ કામગીરી ચાલુ થવાની હતી, છતાંય નવરાત્રિ માટેની રોડ પરની પરમિશન, નવરાત્રિનો વિરોધ નથી, પણ આ વિસ્તાર જ્યારે આખો પાણીમાં હોય, એના માટે જ્યારે વરસાદી કાસ નાખવાની હોય તો અધિકારીઓને એટલી ખબર નથી હોતી કે આપણે કામ ચાલુ કરવાના છે તો પરમિશન અપાય કે ના અપાય.
તો આપ માનો છો કે જે પ્રકારે ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિ હતી, આ વખતે ભગવાન ન કરે આ પરિસ્થિતિ નથી આવી, તેમ છતાં પણ આ પ્રકારની અધિકારીઓ પોતાની મન મન આવડત કરી રહ્યા, તો શું માનવું છે?
પ્રોજેક્ટમાંથી આ મોટું કામ લીધેલું છે. ગુરુકુળથી હાઈવે સીધું નહીં, એટલે ઘણી બધી સોસાયટીઓને ફાયદો થવાનો છે. આ કામ પણ છ મહિના ચાલવાનું છે. પણ મારું એવું કહેવું હતું કે વહેલું કામ ચાલુ કર્યું હોત તો કદાચ દિવાળી સુધીમાં કામ પતી જાત. હવે શું થશે, આ નવરાત્રિના દસ દિવસ નીકળી જશે, પછી દિવાળીની રજાઓ આવશે, એટલે બહુ જ લેટ થશે. એટલે પબ્લિકની વાત પણ બરાબર છે કે તમે મંજૂર થયા પછી કામ કેમ જલ્દી નથી કરતા.
કેટલા લાખ કરોડના ખર્ચા કામ?
લગભગ છ કે સાત કરોડના ખર્ચેનું કામ છે.
તો શું માનવું છે, ગત વર્ષે આપે જે ટ્રેક્ટરમાં ફર્યા હતા, લોકોની સમસ્યા સાંભળી હતી, તેમ છતાં પણ આ વખતે આ પરિસ્થિતિ નથી સર્જાઈ, પરંતુ કામ મંજૂર કર્યું તેમ છતાં અધિકારીઓ, એટલે ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર શું કંઈક વચ્ચે ચક્રવ્યૂહ છે, શું માનવું છે આપનું?
એ બધા પ્રશ્ન અધિકારીને પણ તમે પૂછો તો ખબર પડે. મારા પ્રયત્ન એવા જ હોય કે કામ મંજૂર થયા પછી વહેલી તકે કામ કરવું, આ મારા પ્રયત્ન છે. હું હંમેશા મારા નાગરિકો સાથે જ હોઉં છું, ભલે ગમે તે હોય, સાચાને સહકાર આપું છું, એ મારો નિયમ છે.
તો આપ આપ માનો છો કે આપની અવગણના થઈ રહી છે, કારણ કે કામ નથી હજુ?
અવગણનાની વાત નથી, પણ અધિકારીને ખબર છે પહેલાં નવરાત્રિથી કામ ચાલુ થવાનું છે, છતાંય રોડ પરના ગરબાની પરમિશનો આપી હોય તો એમને જ ખબર હોવી જોઈએ કે આ રોડ પર કામ ચાલુ કરવાનું જ. ઘણીવાર એવું થતું હોય છે, રોડ બનાવી દે પછી ખબર પડે કે હવે પાણીની લાઈન નાખવાની છે. એવું થયું છે કે તમને એવી ખબર નથી કે અહીંયા આપણે કામ ચાલુ કરવાના છે, એટલે પછી હમણાં બે દિવસ પહેલાં કોઈક પાર્ટીવાળા જઈ અને સમાચાર, પબ્લિક તો ગમે તેને બોલાવે, પણ કામ કામ કરવા માટે મારું પોતાનું પણ આમાં યોગદાન છે.
બિલકુલ. તો માનો છો હવે કમિશનરશ્રીને આપ રજૂઆત કરશો કે આ અધિકારીઓ?
કમિશનરશ્રીને જ રજૂઆત કર્યા પછી આ પાઇપો ઉતરી છે.
ઓકે, તો હવે હવે શું, ક્યારે કામ ચાલુ થશે?
દિવાળી નીકળી જશે.
હવે તો આ નવરાત્રિ પતે પછી જ ચાલુ થશે એવું
એટલે દિવાળી પાછી
દિવાળી
મને દેખાય છે.
રાજી રજા આવી જશે દિવાળી એટલે.
એટલે એક વર્ષ જેટલું કામગીરી ચાલુ થતા લાગે તમને?
એટલે જ રજાઓ આવી જશે, એટલે તો મને ઉતાવળ હતી કે વહેલું કામ કરે તો અમારા નાગરિકોને રાહત થાય.
તો હવે કોને આ મામલે હવે ઉપર સુધી રજૂઆત કરશો, કારણ કે આપ તો સંકલનમાં આપ
કરેલી જ છે રજૂઆતો, કરેલી જ છે. સંકલનમાં મેં લખાયું હતું જ કે આ કામ વહેલી તકે ચાલુ કરો, ત્યારે પણ લખાયું હતું.
હમ.
ડીલે કેમ કર્યું એ અધિકારીનો વિષય છે.
અહીંના લોકોએ પણ ચૂંટણીનો પણ બહિષ્કાર કર્યો છે, એના વિશે મેં શું?
સ્વાભાવિક છે, કામ મંજૂર થયા પછી ના કરે. હું મારા નાગરિકો સાથે છું. હજુ બી કહું છું કે બહિષ્કાર કરે, કેમ કરે? તમે મંજૂર કામ થયા પછી તમે કામ ના ચાલુ કરો તો એના ભોગ બધાએ બનવું પડે છે. અને આપણી જ અંદરો અંદર અમારા ઇસ્યુના કારણે આ કામ આવી રીતના લેટ થતા હોય છે, એટલે આ બધું ભોગવવાનો વારો આવે, પણ હું મારા નાગરિકો સાથે છું.